નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવાલાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની મિત્રો દરેક માતા પિતા પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને પાળી પોષીને મોટા કરે છે અને સંતાનોની તમામ જરૂરિયાતો પૂરી કરે છે પરંતુ એના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે એની અદ્ભુત સમજ આપતી આ કહાની છે એક પુત્ર એના બીમાર પિતાને એની રૂમમાં બંધ કરીને વિદેશમાં જતો રહ્યો અને જ્યારે દીકરો એક વર્ષ બાદ પાછો આવ્યો અને એણે એના ઘરનું દ્રશ્ય જોયું તો એ જોઈને દીકરો દંગ રહી ગયો છે અમદાવાદમાં આવીને સ્થાયી થયા હતા અત્યારે એના પરિવારમાં એક પુત્ર સંદીપ અને વહુ ડિમ્પલ સાથે રહે છે સંદીપ ચાર વર્ષનો હતો ત્યારે એની માતાનું મૃત્યુ થયું હતું અને રાકેશભાઈ એના એકના એક પુત્ર સંદીપ અને એની વૃદ્ધ માતા સાથે ખૂબ જ મુશ્કેલીથી જીવન જીવી રહ્યા હતા એની માતા પણ ઘણા વૃદ્ધ થઈ ગયા હતા છતાં પણ એ નાનકડા સંદીપની ખૂબ જ સંભાળ રાખતા હતા રાકેશભાઈને સરકારી નોકરી હતી તેઓ એક પોસ્ટમેન હતા અને એ એના પગારમાંથી એનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું એને એક જ વસ્તુની ખોટ હતી અને એ હતી એની પત્ની એનો સાથ છોડીને હંમેશા માટે આ દુનિયામાંથી જતી રહી હતી તેનો પુત્ર સંદીપ એની માતા માટે રડતો રહેતો એની વૃદ્ધ દાદી સંદીપને ખૂબ જ પ્રેમ કરતી હતી એક દિવસ વૃદ્ધ દાદી માએ રાકેશભાઈને કહ્યું કે દીકરા હું હવે ક્યાં સુધી જીવી શકીશ આ બાળકને એની માની ખૂબ જરૂર છે એટલે તું બીજા વિવાહ કરી લે પરંતુ રાકેશભાઈ દરેક વખતે એની માતાની આ વાતને ટાળી દેતા અને એવું કહેતા હતા કે માં તમે નકામી ચિંતા કરો છો સંદીપનું ધ્યાન રાખવા માટે તમે તો છો ને તમે ક્યાં જવાના છો આમ તો રાકેશભાઈને એની વૃદ્ધ માતાના સાથના કારણે એને ક્યારેય કોઈ પણ ચીજની કમી નહોતી લાગતી પરંતુ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું એક દિવસ એની માતાને હાર્ટ એટેક આવ્યો અને એનું અવસાન થઈ ગયું હવે રાકેશભાઈ અને એનો પુત્ર સંદીપ એકલા રહી ગયા હતા હવે તેઓ એકલા રહેતા હતા આમ તો રાકેશભાઈને બીજા બે ભાઈઓ પણ હતા પરંતુ એ ભાઈઓ એમની પત્નીઓ સાથે અલગ અલગ રહેતા હતા એના ઘરના ભાગલા પડી ગયા હતા અને રાકેશભાઈના હિસ્સામાં એની માતા આવી હતી અને હવે એ પણ આજે આ દુનિયા છોડીને જતા રહ્યા હતા એની પત્ની તો એને પહેલા જ છોડીને જતી રહી હતી હવે રાકેશભાઈ અને એનો પુત્ર એકલા રહી ગયા હતા રાકેશભાઈ માટે એના પુત્ર સંદીપનું પાલન પોષણ કરવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું હતું અને રોજ પોતાના બાળકને શાળાએ મૂકીને આવ્યા બાદ તેઓ જ્યાં ત્યાં પત્રો પહોંચાડતા હતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા ત્યારબાદ બાળક સાથે સમય વિતાવતા હતા

પરંતુ બીજા વિવાહ કરવા માટે રાકેશભાઈ હંમેશા ના પાડી રહ્યા હતા પણ આજે આ વાત એને યોગ્ય લાગી રહી હતી એમણે વિચાર્યું કે હું ક્યાં સુધી સંદીપને આમ એકલો મૂકીને કામ પર જતો રહીશ અત્યારે એની દેખભાળ કરવા માટે એને માની ખૂબ જરૂર છે આવું વિચારીને રાકેશભાઈએ એના ભાઈને કોઈ સારી છોકરી શોધવાનું કહ્યું અને એના ભાઈએ પણ એની સલાહ મુજબ એક છોકરી શોધી લીધી અને કહ્યું કે રાકેશ કાલે તારે મારી સાથે છોકરી જોવા આવવાનું છે અને તને પસંદ આવે તો આપણે તારા વિવાહનું નક્કી કરી નાખીએ બીજા દિવસે રાકેશભાઈ છોકરી જોવા જવાના હતા એ જ દિવસે એમણે અખબારમાં એક ઘટના વાંચી અને એમાં લખ્યું હતું કે એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું ત્યારબાદ એ વ્યક્તિએ બીજા વિવાહ કર્યા પરંતુ બીજા વિવાહ કર્યા બાદ

જે સૌથી મોટો હતો એના ઉપર એને અન્ય બે બાળકોની હત્યા કરવાનો આરોપ મૂકી દીધો અને એ ડરેલા બાળકે એની માતાના ડરના કારણે ગુનો ન કર્યો હોવા છતાં પણ એવું સ્વીકારી લીધું કે આ હત્યાઓ મેં કરી છે અને ત્યારબાદ એને સજા મળી ગઈ અને આ સમયે એ બાળક બાળ સુધાર ગૃહમાં રહે છે આ સમાચાર વાંચીને રાકેશભાઈના રૂવાડા ઉભા થઈ ગયા અને એમણે તરત જ બીજા વિવાહ કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ અંદરથી ખૂબ જ ડરી ગયા હતા કેમ કે એમણે એક એવી પત્નીને ખોઈ દીધી હતી જે એને એના જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી પરંતુ હવે એના પુત્રને તેઓ ગુમાવવા નહોતા માંગતા એટલે એનું હૃદય એક પ્રેમ ભરી માતાની જેમ પીગળવા લાગ્યું ત્યારબાદ એમણે કોઈ પણ સાથે બીજા વિવાહ ન કરવાનો નિર્ણય લીધો હવે એની નોકરી અમદાવાદમાં જ બીજા એરિયામાં ટ્રાન્સફર થઈ હતી એટલે એમણે એનું જૂનું મકાન વેચીને નવા એરિયામાં રહેવા જતા રહ્યા ધીરે ધીરે એનો પુત્ર પણ મોટો થવા લાગ્યો અને સંદીપ મોટો થઈ ગયો ત્યારે ભણી ગણીને એ પણ નોકરી કરવા લાગ્યો અને એની જ ઓફિસમાં એની સાથે કામ કરતી મીના નામની છોકરી સાથે એને પ્રેમ થઈ ગયો ત્યારબાદ સંદીપે એના પિતાને આ વાત કરી એના પિતા પણ આ વાત માટે રાજી થઈ ગયા અને એના સંતાનને દુનિયાની બધી જ ખુશીઓ મળે અને એ હંમેશા ખુશ રહે એવું વિચારીને રાકેશભાઈએ એના દીકરાના વિવાહ આ છોકરી સાથે કરાવી દીધા અને હવે એની વહુ મીના તેના ઘરે આવી ગઈ હતી ખરેખર તો મીના આધુનિક સમયની છોકરી હતી એટલે એ થોડી નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી રહેતી પરંતુ એ સંદીપની ખૂબ વહાલી હતી અને સંદીપ એને ખૂબ જ પ્રેમ કરતો હતો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે રાકેશભાઈને પણ કોઈ વાંધો નહોતો તેઓ એવું વિચારતા હતા કે આ તો દીકરી કહેવાય કઈ વાંધો નહીં જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે જ કરી લઈશ વહુની પણ પોતાની જિંદગી છે અને એ ઈચ્છે એમ રહી શકે છે એમણે એવું વિચારીને બધું જ છોડી દીધું હતું કે મારો પરિવાર ખૂબ જ સુખી જીવન જીવી શકે ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ નહોતો પરંતુ એક દિવસ ઘરની ખુશીઓને કોઈકની ખરાબ નજર લાગી ગઈ અને એક એવો બનાવ બન્યો જેનાથી રાકેશભાઈનું જીવન બદલાઈ ગયું એ દિવસે મીના બાથરૂમમાં કપડા ધોતી હતી અને એ નીચે જમીન પરથી સાબુ લેવાનો ભૂલી ગઈ અને આખા બાથરૂમમાં પાણી ભરાઈ જવાના કારણે અને સાબુ સાબુના લીધે

જેના કારણે તેઓ બોલી પણ નહોતા શકતા અને હાથ પગ ઉપાડવામાં પણ અસમર્થ હતા આ જોઈને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા ત્યારે જ સંદીપ એના પિતાને આશ્વાસન આપીને કહેવા લાગ્યો કે પિતાજી તમે રડો નહીં અમે છીએ ને તમારી સાથે અમે તમારી સેવા કરશું પરંતુ કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારબાદ એની સેવા કરવાવાળા વ્યક્તિઓ બે પાંચ દિવસ સેવા કરે છે અને ત્યારબાદ આવી સેવાથી થાકવા લાગે છે અને એનાથી નફરત કરવા લાગે છે એવા લોકો તો તો ભાગ્યે જ જોવા મળે છે જેઓ એના અંતિમ શ્વાસ સુધી કોઈની સેવા કરતા હોય રાકેશભાઈના દીકરાએ વાયદો કરી નાખ્યો પરંતુ હવે એ નિભાવશે કે નહીં એ જોવાનું રહ્યું હતું ધીમે ધીમે થોડા દિવસો વીતી ગયા અને રાકેશભાઈને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને એના ઘરે લાવવામાં આવ્યા હવે ધીમે ધીમે બે ચાર દિવસ પસાર થયા બાદ એની વહુ અને પુત્ર સાથે મળીને પિતાજીની સેવા કરવા લાગ્યા પરંતુ ધીમે ધીમે એની એની વહુના દિલમાં સેવા કરવામાં કંટાળો આવવા લાગ્યો એ પિતાજીની સેવાથી કંટાળી ગઈ હતી હવે એને આવી હાલતમાં જોઈને એને ઉબકા આવતા હતા એટલે એની સેવા કરવાથી દૂર ભાગવા લાગી અને ધીરે ધીરે મીનાએ એના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું અને પિતાજીની સેવાની બધી જ જવાબદારી એના નોકરને સોંપી દીધી અને નોકર તો આખરે નોકર હોય છે એ પણ શું કરે એને જેટલો સમય મળતો હોય એટલો સમય પિતાજીની સેવા કરતો અને ત્યારબાદ એ તેના અન્ય કામમાં લાગી જતો અને જો એ બીજા કામ પણ ન કરે તો મીના એને ઠપકો આપીને આખો દિવસ સંભળાવતી રહેતી અને જ્યારે સાંજે સંદીપ ઘરે આવતો ત્યારે એનું જીવન પણ હરામ કરી દેતી એને વારંવાર સલાહ આપતી હતી અને વારંવાર એને તારો બાપ તારો બાપ કહીને સંબોધિત કરતી રહેતી એટલે સંદીપ પણ એની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો હતો અને એ પણ એના પિતાજીની સેવા કરીને થાકી ગયો હતો રાકેશભાઈ પણ પોતાની આવી હાલત પર રડવા લાગ્યા હતા એને એવું લાગતું હતું કે મારો પુત્ર અને વહુ મારી સેવા કરશે પણ હવે કંઈક બીજું થઈ રહ્યું હતું હવે રાકેશભાઈ એના પુત્ર અને વહુને બોજ સમાન લાગવા લાગ્યા હતા તેઓ ઘરના કચરા જેવા લાગવા લાગ્યા હતા એક એવો કચરો કે જે દિવસે ને દિવસે દુર્ગંધ મારવા લાગ્યો હતો અને લોકોને વહેલી તકે ઘરમાંથી બહાર ફેંકી દેવાનું મન થાય એવો કચરો બની ગયા હતા એક દિવસ એની વહુ મીનાનો ભાઈ અને ભાભી મીનાના જન્મદિવસ નિમિત્તે મીનાના ઘરે આવ્યા હતા મીનાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો હતો અને ત્યારે રાકેશભાઈ વ્હીલ ચેર પર બેઠા હતા ત્યારે જ રાકેશભાઈને ટોયલેટ લાગી હતી અને તેઓ કોઈને કહી શકતા નહોતા ઘરના બધા જ લોકોને એના ચહેરાનો હાવભાવ જોવાનો પણ સમય નહોતો અને જન્મદિવસની પાર્ટીમાં જોર જોરથી ડીજે વાગતું હતું બધા જ લોકો આનંદથી નાચવામાં વ્યસ્ત હતા અમુક લોકો અલગ અલગ વ્હીલ ચેર પર એના કપડા બગડી ગયા જ્યારે એની આસપાસમાં મોળની દુર્ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવી રહી છે એટલે મીનાએ એના સસરા તરફ જોયું એના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આખો નીચે કરીને સતત રડી રહ્યા હતા આ જોઈને મીનાને એના પર દયા ન આવી અને ઉલટાની ગુસ્સે થઈને એને એના સસરાને ગાલ પર જોરદાર થપ્પડ મારી દીધી અને એને ઢસડીને બાથરૂમમાં પટકી દીધા રાકેશભાઈ બાથરૂમમાં નીચે પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા ત્યારે મીનાએ એના નોકરને એની આ બધી જ ગંદકી સાફ કરવાનું કહ્યું અને ગુસ્સાથી પગ જમીન પર પછાડવા લાગી અને એના રૂમમાં આવીને એના પતિ સંદીપને જેમ તેમ બોલવા લાગી કે હવે તો બહુ થઈ ગયું આટલા બધા મહેમાનો સામે તારા બાપે મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા છે હવે તો મારે આ ઘરમાં કોઈ ખુશી મનાવવી પણ મુશ્કેલ થઈ ગઈ છે અને મારે આ ડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે આચાર્યની વાત તો એ હતી કે રાકેશભાઈના પોતાના પુત્રને પણ એના લાચાર પિતા પર જરાય દયા ન આવી અને જ્યારે બધા જ મહેમાનો ત્યાંથી જતા રહ્યા ત્યારે સંદીપ એના પિતા પાસે આવીને ગેરવર્તન કરવા લાગ્યો અને એને ખરી ખોટી સંભળાવવા લાગ્યો એ જ સમયે એક ગરીબ નોકરે રાકેશભાઈના ગંદા થયેલા શરીરની સાફ સફાઈ કરી અને એને સારા કપડા પહેરાવીને એની વ્હીલચેર પર બેસાડીને એના રૂમમાં લઈ ગયો અને ત્યાં પણ એણે એના શરીર પર તેલનું માલિશ કરી આપ્યું અને ત્યારબાદ ભોજન કરાવ્યું આ નોકર એના પુત્ર કરતા ખૂબ જ દયાળુ હતો જો કે એ રાકેશભાઈની સેવા માત્ર એટલા માટે કરતો હતો કે એને એના બદલામાં પૈસા મળતા હતા કેમકે એ ખૂબ ગરીબ હતો

આ દીકરા કરતા તો એનો નોકર સારો હતો ભલે ને એ થોડા પૈસા માટે સેવા કરતો હતો પરંતુ એ દિલથી એની સેવા કરતો હતો આવી રીતે આખી રાત નીકળી ગઈ અને સવાર પડી આજે સવારે પણ વાતાવરણ સારું નહોતું લાગતું એની વહુ મીના એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અને આવી રીતે જ ચાર પાંચ દિવસ પસાર થઈ ગયા અને ત્યારે જ સંદીપને વિદેશથી એક લેટર આવ્યું અને એને વિદેશમાં એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી આ નોકરી માટે સંદીપે પહેલાં જ એપ્લાય કર્યું હતું હવે સંદીપને વિદેશમાં નોકરી મળવાથી એની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને એની પત્ની મીના પણ આ વાત સાંભળીને ખૂબ ખુશ થઈ ગઈ અને એ મનમાં ને મનમાં વિચારવા લાગી કે ચાલો કોઈ પણ રીતે હવે આ ડોસાથી છુટકારો મળશે

કે તું મારા પિતાજીનું ધ્યાન રાખજે અને એને સમયસર ખવડાવતો રહેજે એનો જે કંઈ પણ ખર્ચો રહીશ અને એ પૈસાથી તું મારા પિતાજી માટે દવા લાવજે અને મારા પિતાજીની સાર સંભાળ રાખજે સંદીપ એના પિતાની બધી જ જવાબદારી એના નોકરને આપી અને એની પત્ની સાથે ખુશીથી એનો સામાન લઈને એરપોર્ટ જવા રવાના થઈ ગયો હવે એના ઘરમાં માત્ર નોકર અને રાકેશભાઈ રહી ગયા હતા એનો નોકર એક સારા સેવકની જેમ એના માલિકની સેવા કરવા લાગ્યો અને નોકર રાકેશભાઈની સેવામાં કોઈ કમી રાખવા નહોતો માંગતો એ દિલથી રાકેશભાઈની સંભાળ રાખતો હતો રાકેશભાઈ પણ એના નોકરની આવી સેવા જોઈને ખૂબ જ ખુશ હતા એક દિવસ સવારે રાકેશભાઈને દવા આપવાનો સમય થઈ ગયો હતો અને રાકેશભાઈને દવા ભોજન કર્યા બાદ આપવાની હતી એટલે રાકેશભાઈના નોકરે રસોડામાં જઈને જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો રોટલી બનાવવા માટે એના રસોડામાં બિલકુલ લોટ નહોતો એટલે નોકરે વિચાર્યું કે કંઈ વાંધો નહીં હું હમણાં જ બજારમાં જઈને લોટ ખરીદીને લઈ આવું અને રાકેશભાઈ માટે રોટલી બનાવીને એને ખવડાવી દઉં આવું વિચારીને નોકર રાકેશભાઈને એના રૂમમાં બેસાડીને બહારથી તાળું મારીને બજારમાં ગયો અને બજારમાં જઈને લોટ અને સાથે બીજી અમુક જરૂરી ચીજ વસ્તુઓ ખરીદી અને હવે જ્યારે એ બધી જ વસ્તુઓ લઈને પાછો આવતો હતો ત્યારે અચાનક એક કાળ મુખા ટ્રકના ડ્રાઈવરે ટ્રક ઉપરથી કાબુ ગુમાવ્યો અને નોકરને ટક્કર મારી દીધી ટ્રકની ટક્કર લાગવાથી નોકર ફંગોળાઈને દૂર ફેંકાઈ ગયો અને દૂર ફંગોળાવાથી એના માથામાં ગંભીર ઈજા થઈ હતી ત્યારે જ ત્યાં ઉભેલા અમુક સ્થાનિક લોકોએ એને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાવ્યો ત્યારબાદ ડોક્ટરે કહ્યું કે આ વ્યક્તિને માથાના ભાગે વધારે ઈજા થવાના કારણે એનું અવસાન થયું છે આજે રાકેશભાઈનો એકમાત્ર સહારો હતો એ પણ એને આવી રીતે છોડીને હંમેશા માટે આ દુનિયા છોડીને જતો રહ્યો હતો આ બાજુ એ નોકર રાકેશભાઈને એના રૂમમાં બંધ કરીને બહારથી તાળું લગાવી દીધું હતું અને એણે એવું વિચાર્યું હતું કે જો એ બહારથી તાળું નહીં મારે તો એના રૂમમાં ઘણો સામાન અને થોડા પૈસા પડ્યા હતા એ ચોરી થઈ જશે એટલે એ નોકરે રાકેશભાઈને એના રૂમમાં બેસાડીને રૂમને બહારથી તાળું મારીને રૂમની ચાવી એની સાથે લઈ ગયો હતો અને હવે તો એ નોકર પણ જતો રહ્યો હતો આ બાજુ બિચારા રાકેશભાઈ ભૂખના માર્યા એની રૂમમાં તડપવા લાગ્યા હતા એમણે બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો પરંતુ લકવાના લીધે એ બોલવામાં અસમર્થ હતા ત્યાર બાદ એણે દરવાજો ખખડાવવાનો પ્રયાસ કર્યો પરંતુ એના હાથ કામ નહોતા કરી રહ્યા ત્યાર બાદ એણે ઘરમાં પડેલા સામાનને પછાડીને અવાજ કરવાની કોશિશ કરી પરંતુ એનો અવાજ પણ બહાર નહોતો જઈ રહ્યો કે જેનાથી કોઈ એનો અવાજ સાંભળી શકે આવું કરતા કરતા દસ દિવસ વીતી ગયા અને દિવસે ખાધા પીધા વગર જ ભૂખ અને અને તરસથી પીડાઈને રાકેશભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા કોઈને ખબર પણ ન પડી કે એનું આટલું બધું દુઃખદાયક મૃત્યુ થયું છે રાકેશભાઈ ગુજરી ગયા એને એક વર્ષ વીતી ગયું હતું અને એક વર્ષથી એક લાશ આ રૂમમાં બંધ પડી હતી આજુબાજુના લોકો પણ એના ઘરે આવતા નહોતા અને એના કોઈ સંબંધી પણ નહોતા કે જે એની કોઈ ખબર લેવા આવે આ બાજુ સંદીપ એના ઘરે એના નોકરને થોડા દિવસોથી ફોન કરતો હતો પરંતુ એના નોકરનો ફોન સ્વિચ ઓફ આવતો હતો એટલે સંદીપને કંઈક અજુગતું બન્યું હશે એવો વિચાર આવ્યો અને એ પોતાના દેશમાં પાછો આવ્યો અને જ્યારે એ ઘરે આવ્યો તો એને કંઈક અજુગતું લાગ્યું એનું ઘર ખૂબ જ નિર્જીવ અને ધૂળથી ઢંકાયેલું હતું અને એના નોકરનો કોઈ અતો પત્તો નહોતો એટલે સૌ પ્રથમ એ પોતાના પિતાના રૂમ તરફ ગયો અને ત્યાં જોયું કે એના પિતાનો રૂમ બહારથી બંધ હતો અને એના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી આ દુર્ગંધ જોઈને એને કંઈ સમજાયું નહીં એટલે એણે હાથમાં એક મોટો પથ્થર લઈને રૂમનું તાળું તોડી નાખ્યું અને રૂમની અંદર ગયો અંદર જઈને જોયું તો એના હાથમાંથી બધી જ વસ્તુઓ જમીન પર પડી ગઈ અને એ પોતે પણ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગ્યો કેમ કે એની સામે રાકેશભાઈનું મૃત શરીર જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈને વહીલ ચેર પર પડ્યું હતું આ જોઈને સંદીપને ખૂબ જ પસ્તાવો થયો પરંતુ હવે પસ્તાવો કરવાથી શું થવાનું હતું જે થવાનું હતું એ તો થઈ ગયું હતું હવે તો સંદીપ રડતા રડતા કહેવા લાગ્યો કે પિતાજી મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે મેં ખૂબ મોટો ગુનો કર્યો છે હું તમારો ગુનેગાર છું મારે તમને આવી રીતે એકલા છોડીને ન જવું જોઈએ અરે આવી નોકરીનો શું ફાયદો છે કે જેણે મારા પિતાજીનું જીવન લઈ લીધું ધિક્કાર છે મારી આ નોકરીને હું એક પુત્ર થઈને મારા પિતાની વૃદ્ધાવસ્થામાં સેવા પણ ન કરી શક્યો મિત્રો હવે આવા પસ્તાવાનો શું મતલબ છે કારણ કે જે જીવ જતો રહ્યો છે એ હવે પાછો નથી આવવાનો અને પાછળથી આવી રીતે પસ્તાવો કરીને પણ શું ફાયદો છે આના કરતાં તો સારું એ હોત કે જ્યારે એ વ્યક્તિ જીવિત હતો ત્યારે એને સુખ આપ્યું હોત અને જ્યારે એ વ્યક્તિ જીવિત હતો ત્યારે એનું માન સન્માન જાળવ્યું હોત અને એના દુઃખને સમજ્યો હોત તો પિતાજી જીવિત હોત અને શાંતિથી એની જીવન વિતાવતા હોત મિત્રો આજની આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ